આજે દેશભરમાં NEETની પરીક્ષા યોજાઈ હતી. દેશમાંથી ત્રેવીસ લાખ વિદ્યાર્થીઓએ પરીક્ષા માટે રજીસ્ટ્રેશન કરાવ્યું હતું, તો ગુજરાતમાં એંસી હજારથી વધુ વિદ્યાર્થીઓએ NEETની પરીક્ષા આપી હતી. આજે દેશભરમાં NEETની પરીક્ષા યોજાઈ હતી. દેશમાંથી ત્રેવીસ લાખ વિદ્યાર્થીઓએ પરીક્ષા માટે રજીસ્ટ્રેશન કરાવ્યું હતું, તો ગુજરાતના એંસી હજારથી વધુ વિદ્યાર્થીઓ NEETની પરીક્ષા આપી હતી. નોંધનીય છે કે નેશનલ ટેસ્ટિંગ એજન્સી દ્વારા NEETની પરીક્ષા લેવાઈ હતી. મહત્વનું છે કે આ વર્ષે પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓની સંખ્યા એક લાખનો ઘટાડો થયો છે. વધુમાં જે એમબીબીએસની સાતસો એંસી કોલેજોની એક લાખ અઢાર હજાર એકસો નેવું સીટો, બીડીએસની ત્રણસો ત્રેવીસ કોલેજોની સત્યાવીસ હજાર છસો અઢાર સીટો અને અન્ય અભ્યાસક્રમોની કુલ બે પોઈન્ટ પાંચ લાખ સીટો માટે લેવાઈ હતી. ઉમેદવારોએ પરીક્ષા કેન્દ્રમાં સવારે અગિયારથી બપોરે દોઢ વાગ્યા સુધી પ્રવેશ મેળવી લીધો હતો. પરીક્ષામાં કોઈપણ ગેરરીતિ ન સર્જાય તે માટે ખાસ તકેદારી રાખવામાં આવી હતી. વિદ્યાર્થીઓને પરીક્ષાના બે કલાક પહેલા એન્ટ્રી અપાઈ હતી. એન્ટ્રી ગેટ પર વિદ્યાર્થીઓને મેટલ ડિટેક્ટરથી ચેક કરાયા હતા. આ સાથે વિદ્યાર્થીઓ વર્ગખંડમાં પ્રવેશે તે પહેલા તેમનું ફિઝિકલ ચેકિંગ પણ કરવામાં આવ્યું હતું. Bureau report, S twenty four news, Surat.